નમસ્કાર મિત્રો, તારીખ છે 8 ઓગસ્ટ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં હાજર વાયદામાં પણ નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને નિકાસના વેપારનો અત્યારે અભાવ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે જીરુની આવકો ઘટી છે અને જો વધુ આવકો થશે તો બજારમાં હજુ પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આજે પણ કરંટ નહોતો અને હાજર વાયદામાં ઘટાડાની ચાલ જોવા મળી રહી હતી. જીરું બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને લેવાલી નથી, સામે લેવાલી પણ મર્યાદિત છે. વરસાદી માહોલ હોવાથી આવકો ઓછી છે, પરંતુ આગામી દિવસોની અંદર આવકો સારી થશે તો બજારમાં વધુ સુધારાની ચાલ જોવા મળી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં હાલના તબક્કે રાજસ્થાનની જે વેચવાલી સારી છે, પરંતુ વરસાદ ચાલુ રહેશે તો આવકોમાં બ્રેક લાગી શકે છે. જીરુમાં વર્તમાન ભાવમાં બહુ મોટો ઘટાડો દેખાતો નથી, કારણ કે હવે ઘટાડો ઘટી જશે. બીજી તરફ જે નીચી ભાવથી હવે ડિમાન્ડ એટલી બધી નથી અને જીરુમાં જે સટ્ટાકીય ચાલ હોવાથી તેની અસર હાજર બજારમાં અત્યારે જોવા મળી રહી છે અને જીરું બજારમાં વેપારો જો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો અત્યારે 135 રૂપિયાથી ઘટીને 18,655ની સપાટી હાલ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. જો તમને વિડીયો ગમી હોય તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.